આજે તો રાધનપુરમાં કન્યાસું ફાઇટર ચાલુ, જોવા માટે બનાવી રહેજો આખા વ્લોગમાં. આયા હતા રાધનપુરને પહોંચી ગયા માર્કેટમાં. માર્કેટમાં આવીને જોયું ત્યારે તો શાકભાજી કરતાં તો પાણી ઘણું દેખાયું વરસાદનું. શાકભાજી બીજી લઈને પહોંચ્યા પછી આપણે ગેસની એજન્સીએ આવીને ગાડી લગાડી, ગાડી લગાડીને પછી કર્યા બાટલા ખાલી. બાટલા ખાલી કર્યા ત્યારે તો આપણાને સંભળાણું ફાઇટરિયાનો અવાજ. મેં કીધું હેડો ફાઇટરિયા જોવા. તારા ગોડાઉનમાં ગયો ત્યારે તો ગોડાઉનમાં તો પાણી પાણી. બહાર આવીને જોયું ત્યારે તો ફાઇટરને બે ફાટ ફરેલું. ફાઇટરને જોતા જોતા દેખાણી એક એક્ટિવા જે સડેલ હતી જીપમાંથી. હવે આને શિખર શું બહાર પડવું હશે વરસાદનું. અહીંયા આગળથી આવીને પોક્યા સામાન લેવા. સામાન લેવા બધો સામાન બીજો કઢાવીને પછી ભરી નાખ્યો સકડીમાં. સકડીમાં સામાન ભરીને નીકળી ગયા ઘરા બાજુ. પોક્યા ગામમાં. ગામમાં આવીને આલ દીધો બધાને સામાન હવ હવનો. સામાન ઉતારીને પછી પોક્યા ગળસઈ. ગળસઈ આવીને ઉતારી તો અહીંયા આગળ સામાન, એમનો સામાન ઉતારીને આપણે પોક્યા હવે ઘરે. ઘરે કરી નાખું ગાડી પાર્ક. ત્યાં સુધી તમે કરી નાખો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ. બીજો.